નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, આપણે આવી ગયા છે નવો વીડિયો લઈને. આ વિડીયોની અંદર આપણે એક જોરદાર વાત કરવાના છે. ઘણા દિવસો પહેલાં મેં વીડિયો મૂક્યો હતો કે ભાઈ, ખેડૂતના ખેતરેથી ખેડૂત સુધી મગફળી પૂગે, જ્યારે કે કોરી મગફળી હોય તો ખેડૂત ખેડૂતને બિયારણ આપે. એમાં 8થી 10 ભાઈના મને મેસેજ આવ્યા છે અને હજી વિડીયોની અંદર આપણા નંબર આપેલા છે. હજી કોઈને હોય તો કાલ અથવા તો પરમદી સાંજ સુધીમાં મને મેસેજ કરી દેજો, તો આપણે પરમદી પાછો વીડિયો બનાવવાનો છે કે જેના પાસે બિયારણ જેવી મગફળી છે અને ખાતરી બંધ કે પલરેલી નથી, કે જે માણસ જે 20 કહે છે જે 20 જ છે, 54 નંબર કહે 54 નંબર છે, ગિરનાર 4 કહે ગિરનાર 4 છે. આ વર્ષની અંદર કે ઘણા ખરા ખેડૂતો છેતરાઈ ગયા છે કે એગ્રોમાંથી બિયારણ લીધા, અમુક અન્ય જગ્યાએથી જ્યારે જેને દાણા લીધા છે એ ઘણા છેતરાઈ ગયા છે. ગિરનાર 4ને બદલે ઘણું ખરું બિયારણ મિક્સ પણ નીકળ્યું છે. તો આવા ખેડૂતને જેને જેને છેતરાણા હોય એને જરૂરથી એક કોમેન્ટ કરવા વિનંતી કે અમે છેતરાણા છીએ. તો મિત્રો, છેતરાવું ના હોય તો આમાંથી ઘણા એરિયાની અંદરથી મને કોરી મગફળી હતી એ લોકોએ, એટલે ટૂંકમાં પોતપોતાના ખેતરની અંદર જે રહી હતી એને કોરી રાખી ગયા હતા મહેનત કરીને, એ લોકોએ મને મેસેજ કર્યા હતા અને એની મગફળી આપણે ખરેખર બિયારણ માટે ખરીદી લેવી જરૂરી છે. ભાવતાલ તો તમે એના ફોન નંબર હું આપીશ ને આમાં નાખી એટલે તમે પૂછી લેજો. પણ હજી કોઈ ખેડૂત જે બાકી રહી ગયા હોય એ ખેડૂતને નમ્ર વિનંતી છે કે ભાઈ, મને તમે મેસેજ દ્વારા જણાવજો કે કોરી માંડવી છે અને આ મગફળીની જાત છે ને એટલા મણ છે ને આખું પૂરું સરનામું મને વોટ્સએપ દ્વારા મોકલી દેજો, તો હું કાલ અથવા તો પરમદીના વિડીયોની અંદર આ બધેનું એક એરી મૂકી દઈ. આથી કરીને જે તાલુકામાં કે જે ગામડાની અંદર હોય એની આજુબાજુના ગામડા કે આજુબાજુના તાલુકાવાળા ત્યાંથી લઈ લે, ખોટા એને ભાડા ચડાવવા નહીં. આવો એક આપણો પ્રયાસ છે, તો આ પ્રયાસને તમારે વધાવી લેવાનો છે. અને આપણે 1 લાખ મેમ્બરમાંથી ખરેખર આપણે હવે 24,000 જ બાકી રહ્યા છે, તો જલ્દી જલ્દી બધા જાઓ અને સબસ્ક્રાઈબરનું બટન દબાવજો. હમણાં લાઇક ને શેર નહીં કરો તો હાલીએ, શેર કરવું જરૂરી છે આવો વીડિયો હોય, કેમ કે જે જે કોરી મગફળી છે તો ખેડૂતને બિયારણ લેવામાં મુશ્કેલી ના પડે એના માટે. અને બાકી તો તમે દેખો છો મારી પાછળ વાડી પાછી લીલીછમ ભરાઈ ગઈ છે અને જેવી કુદરતની મરજી ઘઉં વાવ્યા છે, આવજો ખાવા લઈ જાજો, બધાને આપણે બજાર ભાવથી આપી દેવું. અને જે આપણે વાત કરતા હતા કે જે 22 મગફળી હતી એનું બધું તેલ પીલાવવાનું હતું, તેલ પીલાવાઈ ગયું, ખાલી 26થી 27 ગુણી રહી છે, હવે એનું પીલાવી દેવાનું છે. એ તેલ પણ આજ સાંજ સુધીમાં ખલાસ થઈ જવાનું છે.
કેમ કે ઓલરેડી ઓર્ડર છે જ, પણ 11 ડબ્બા હજી જ્યારે વધારાના હોય. આ વીડિયો તો શું છે કે આજીવન ભાઈ આપણી યુટ્યુબ ચેનલની અંદર રહે જ, પણ એ 11 ડબ્બા છે એનો ઘરાકે પણ થઈ ગયેલ જ છે. આ તો તમને ખાલી હું વિડીયોની અંદર કહું કે ભાઈ મેં વેચી નાખી માંડવી, હું થોડોક એડવાન્સ થઈ જાઉં. અને કોઈ ખેડૂને પીલાવવી હોય તો મેં એક વીડિયો મૂક્યો છે ને જઈ અને તમને નોર્મલી ભાવમાં એવું મજૂરીથી પિલાણ કરી આપીએ અને ત્યાંથી તમે તેલ લેહો તો એ તમને મસ્ત મજાની ખાવાની પણ મજા આવીએ. અને આપણી પાસે હવે 128 છે, ટેકામાં લઈ જાવી છે, ટેકાનો વારો આવીએ એ પહેલાં કોઈને બિયારણમાં જોતી હોય તો લઈ જાજો. અને 125માં ટેકામાં જાહે ત્યાર પછીની ખરેખર 75 કે 80 90 મણ જેટલી વધીએ, આ કોઈને જોતી હોય તો બિયારણમાં મળી જાહે. અને ટેકામાં વારો આવ્યો ને પછી ત્રીજે દી તો હું માંડવી વેચી જ નાખવાનો છે, બીજી પડી એ, કેમ કે માગતા હોય ને કોઈક દેવા પડતા હોય. તો બધાયને જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ હર.